પ્રમુખ સ્વામી મહારાજ 1985ની સાલની અંદર જ્યારે લંડન સુવર્ણતુલા મહોત્સવ વખતે જવાનું હતું ત્યારે સ્વામીશ્રીને કંઈ કોઈ પણ પ્રકારનો એવો મર્યાદા છૂટી જાય એવો કોઈ સ્પર્શ થયો હોય એવું તો હતું જ નહીં. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજ પોતે પ્લેનની અંદર બેઠા છે, ભાનુભાઈના બંગલે સ્નાનાદિક ક્રિયા કરીને આવ્યા છે. પ્લેનમાં પૂજા કરવાનું કહ્યું એટલે પૂજાએ પણ કરી હતી. પરંતુ આપણે જાણીએ એ પ્રમાણે મહારાજની આજ્ઞા, એક નાનામાં નાની આજ્ઞા પણ કેટલી અદ્ભુત રીતે પાળી. તો ન તો સવારે ઉકાળા પાણી કર્યા, ન તો બપોરે જમ્યા. અને સ્વામી ધીરે રહીને સેવક સંતને એમ કહે છે કે હવે તો લંડન આવી ગયું, એટલે બધાને આજ્ઞા કરી કે બધાએ નાહી લેજો, નાહીને પછી ફરી પૂજા કરજો, જેણે કરી લીધી હોય એણે, અને હું પણ પૂજા ફરીથી કરવાનું છું. તો આપણને ખબર પડે કે આવી રીતે ભગવાનની અણીશુદ્ધ આજ્ઞા પાળવાનું અદ્ભુત તાન એમના જીવનની અંદર એ આપણને દેખાય. આમ લાગે આપણને બહુ નાની બાબત, પણ નાની નથી. જેને ભગવાનનો સંબંધ થયો છે એને નિરંતર પોતાના જીવનની અંદર આ વાત દ્રઢ રહે. જ્યારે આપણે જાણીએ છીએ કે 1981ની સાલની અંદર ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાયો અને પછી વૈશાખ વદી એકાદશી અને બારસ એ બે દિવસનો એક મોટો ઉત્સવ દાસજ ગામની અંદર રાખવામાં આવેલો અને ત્યાં આગળ 7 દિવસની પારાયણ પણ ચાલતી હતી અને એની અંદર 5 દિવસ માટે પ્રમુખ સ્વામી મહારાજ પોતે પધારેલા. અને તે વખતે ત્યાં આગળ બિરાજમાન થયા. તો સવારના અમદાવાદથી નીકળીને ત્યાં પધારેલા, ત્યાં આગળ સંતોએ આગળ આવી અને ઠાકોરજીના થાળની રસોઈને બધું તૈયાર કરી દીધેલું અને પછી ઠાકોરજીનો થાળ પણ થઈ ગયો. પરંતુ સેવક સંતોની ગાડી કંઈક રસ્તાથી આડી અવળી ફંટાઈ ગઈ હશે એટલે એને દાસજ મળતું નહોતું, એટલે વાર લાગી. અને ત્યારે સ્વામીને કહ્યું કે બાપા જમે તો જમી લો. આ પ્રમાણે જ્યારે જમવાની વાત કરી ત્યારે તે વખતના સમયની અંદર સ્વામી કે પથ્થર આવે પછી.
પથ્થર આવે પછી એ પ્રમાણે જમવાની વાત કરી તો આપણને ખ્યાલ આવે કે એક નાની એવી બાબતની અંદર પણ પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર કેટલા ધર્મ નિયમની દ્રઢતા. આવું જ 1995ની સાલની અંદર પણ આપણને અનુભવાયું કે બાપા પોતે લંડન પ્રતિષ્ઠા નિમિત્તે પધારેલા અને તે વખતે પણ આવું જ બનેલું કે પથ્થર ગાડીની અંદર સેવક સંતો જોડે હતું અને સેવક સંતોને આ પ્રમાણે કહેવાય છે કે એ ઘર મળતું નહોતું, ઘરની ચારે બાજુ ફર્યા કરે પણ ઘર મળતું નહોતું. અને ત્યારે તે વખતે બાપાને કહ્યું કે બાપા થાળ તૈયાર છે અને આપ જમવા બિરાજો. સ્વામી કે હમણાં પથ્થર આવે પછી બેસીશું. અને પથ્થરને આવતા વાર લાગી એટલે તાત્કાલિક હરિભક્ત પોતે ત્યાં આગળ બજારમાં પથ્થર તૈયાર મળતા હોય લઈ આવી, સરસ મજાનું ધોઈ સાફ કરીને સ્વામીશ્રી આગળ મૂક્યું. સ્વામી કે બાપા આ પથ્થર જ છે ને, આમાં જમી લો. પણ સંતોને આવતા વાર લાગી એટલે સ્વામીએ કહ્યું કે ના, આપણે એક કામ કરીએ, જમીન આરામ કરવાનો છે, એના બદલા આપણે પહેલા આરામ કરીને પછી જમશું. કેટલી જબરજસ્ત ભગવાનની આજ્ઞા પાળવાની અંદર એમને અંતરની અંદર તલાવેલી. અને આવી રીતે જ્યારે આજ્ઞા પાળે ને એવા સંતને વિશે ભગવાન અખંડ રહેશે અને એવા સંતને ભગવાનનો સંબંધ છે અને એ નિશ્ચય વડે કરીને જ આપણને ખબર પડે. 5 વર્ષની અંદર દિલ્હીનું અક્ષરધામનું કાર્ય પૂરું થયું ત્યારે મોટા મોટા ધર્મગુરુઓ, મોટા મોટા ઉદ્યોગપતિઓ, રાજકીય પુરુષો બધા આવીને આશ્ચર્યની અંદર ડૂબી જઈને પોતે ત્યાં આગળ તે વખતે વાત કરતા કે આ અમારા માન્યામાં નથી આવતું કે આ 5 વર્ષની અંદર આવી રીતે પૂરું થાય. એ તો પ્રમુખ સ્વામી મહારાજ એવા પુરુષ છે એટલે એમણે પોતે આ પ્રમાણે પૂરું કર્યું. ત્યારે સ્વામીશ્રી પોતે કહેતા કે તમારા બધાના આશીર્વાદથી અને ભગવાન સ્વામિનારાયણ અને જોગી મહારાજની કૃપાથી આ બધું થયું છે, આપણાથી તો શેકેલો પાપડે ભાંગે નહીં. એ આપણને 100% અનુભવ થયો કે સ્વામીશ્રીના જીવનની અંદર આ પ્રકારે ભગવાનનો નિશ્ચય, કારણ કે એનાથી જ બધું થાય છે. અને નિશ્ચયની અંદર મહત્વની બાબત તો કરતાપણાની કે ડગલે ને પગલે ભગવાનની કૃપાથી એ પોતે કાર્ય કરી શકે છે. જેમ સંતો વાત કરતા કે આટલું બધું વિચરણ કર્યું, આટલા બધા ગામડાઓમાં ફર્યા, છતાં પણ પ્રમુખ સ્વામી મહારાજને એક નાની એવી ઠેસ પણ વાગી નથી. અને એ જ્યારે વાત નીકળી ત્યારે એ પણ કહે છે કે ભગવાનની કૃપા, યોગી મહારાજને શાસ્ત્રી મહારાજના આશીર્વાદ.
માણસ પોતે સજાગ થઈને ચાલતો હોય તો આપણે સમજી શકીએ છીએ કે બરાબર છે, એને વાગે નહીં. પણ ડગલે ને પગલે પોતાના જીવનની અંદર આ પ્રમાણે કહેવાય છે કે એને અનુભવ થાય છે કે પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર એ પોતે ભગવાનના સંબંધને પામેલા છે, એટલે એ સંબંધના કારણે કરીને એમને અંતરની અંદર દ્રઢ મનાય છે કે આના કરતા ભગવાન છે. એટલે મહારાજ પોતે અહીંયા આગળ આપણને કહે છે કે ભગવાનના સ્વરૂપનો આવો જ નિશ્ચય ક્યારે પણ ડગમગાટ કરે નહીં, ડગમગાટ થાય પણ નહીં. મહારાજે આશરાના વચનામૃતની અંદર વડતાલના પાંચમામાં કહ્યું છે કે મહાપ્રલય જેવું દુઃખ આવે તો પણ રક્ષાનો કરનારો ભગવાન પોતાને જે મળ્યા છે એના સિવાય બીજાને કોઈને માને નહીં, અને એ ભગવાન રક્ષા ન કરે તો પણ મારું કંઈક સારું કરતા હશે એવી રીતે પોતાના જીવનની અંદર જીવન જીવે એ આશરાનું સાચું રૂપ છે. એટલે એવી રીતે આપણે અહીંયા આગળ જે નિશ્ચય ભગવાનનો થયો છે એને આપણે ભગવાનનો સંબંધ થયો કહેવાય. આપણે વિચાર કરીએ તો આજે પણ ભગવાન સ્વામિનારાયણના વખતની અંદર મહારાજ જેમણે પોતે જે વસ્ત્રો ધારણ કરેલા, એમણે પોતે જે વાસણોનો ઉપયોગ કરેલો, એમણે પોતે જે માળા ફેરવેલી, એમણે પોતે જે ચાખડી પહેરેલી, એવો એક દૈહિક સંબંધ થયો છે. એવા સંબંધવાળા પદાર્થનો પણ કેટલો મહિમા આપણે બધા સમજીએ છીએ. જેમ ગઢપુરની અંદર લક્ષ્મીવાડીની અંદર પાછળના ભાગમાં એક ખીજડો છે અને ખીજડા નીચે બેસીને મહારાજે પોતે ખગોળ ભૂગોળનું વચનામૃતનું નિરૂપણ કર્યું. એ ખીજડાનો પણ કેટલો બધો જબરદસ્ત સંબંધનો મહિમા હતો. યોગીજી મહારાજ ને પ્રમુખ સ્વામી મહારાજને અમે નજરો નજર જોયા છે કે જેટલી વખત લક્ષ્મીવાડીમાં જવાનું થાય એટલી વખત એ ખીજડાને દર્શન કરવા માટે પોતે જતા. હવે ખીજડાની ભલે એના અંગો બદલાઈ નથી ગયા, કહેતા કે એના શરીરની અંદર એના ઝાડ ઉપર રહેલી ચામડી બરછટ હોય, છાલ બરછટ હોય અને એને તીરખીઓ ઉપર કાંટા હોય, પછી એને કહેવાય કે ખીજડા ઉપર હાંગરો આવતી હોય, એ કે બદલાઈ નથી જતું, પણ સંબંધના કારણે કરીને આપણે એને પગે લાગીએ છીએ. દાદા ખાચરના દરબારની અંદર લીંબતરુ નીચે મહારાજે કેટલી સભાઓ કરી, કેવા કેવા સમયા ઉત્સવ કર્યા.
અને એ સમયની અંદર એ દાદાના દરબારનો લીંબતરુ એ પ્રસાદીનો સંબંધને પામ્યો. નહીતર આપણે જાણીએ છીએ કે દુનિયાભરની અંદર લીમડા તો કંઈકના ઘરોની અંદર, કંઈકના ખેતરોની અંદર હોય છે, પણ એનું કોઈ પૂજન કરે છે? જ્યારે અહીંયા તો લીંબતરુના દર્શન કરવા જનારા ભક્તો ત્યાં આગળ કોઈ કોઈ જગ્યાએ ફૂલ મૂકે, કોઈ તુલસી પત્ર મૂકે, કોઈ અગરબત્તી કરે, કોઈ લીમતરુની આરતી કરે. આ બધું આપણને જોવા મળે ત્યારે આપણને ખબર પડે કે જો આ પ્રમાણે લીમડો ભલે કડવો મીઠો નથી થયો, પણ એ ભગવાનના સંબંધને પામે છે તો પૂજનીય બને છે. એમ આવા જે પરમ એકાંતિક સંત છે એ ભગવાનના સંબંધને પામેલા છે અને એટલે જ વિશ્વવંદનીય સંત કહેવાય છે. અને લોકો પૂજે એમાં વાંધો નથી, કારણ કે ભગવાનના સંબંધને પામેલી બાબત છે. વૃંદાવનની અંદર જાઓ ત્યાં રમણરેતી નામનું મહાતીર્થ છે, જ્યાં કૃષ્ણ ભગવાન અને ગોપીઓ રાસ રમ્યા હતા. એ ભૂમિની રમણ રેતીની ઉપર સરસ મજાનો ત્યાં રાધા કુંડ બનાવવામાં આવ્યો છે અને ત્યાં આગળ હજારો લોકો આવે છે અને રમણ રેતીની અંદર આળોટે છે કે આ ભૂમિ ઉપર રાધાને કૃષ્ણ, ગોપીને કૃષ્ણ એ પ્રમાણે રાસ રમેલા. તો જો ભગવાનનો સંબંધ થયો તો એ ભૂમિની ચરણરજને લઈને પણ માથે ચડાવવામાં આવે છે. એટલે ભગવાનના સંબંધને ધારણ કરનાર સત્પુરુષની આપણે જેને કહેવાય ને કે માનસી પૂજાની અંદર એમની સ્મૃતિ કરીએ, ગુરુને પૂજન કરીએ એટલે ગોવિંદનું પૂજન થઈ ગયું એમ આપણે પણ જાણીએ અને માણીએ. એનાથી વધારે આપણે જોઈએ તો આ સંબંધને પામેલા સારંગપુરની અંદર પણ સ્મૃતિ મંદિરે જતા ખીજડો આવે છે, તો એ ખીજડાને પણ જ્યાં જ્યાં ગાંઠો છે તે જગ્યાએ અમુક જગ્યાએ પ્રમુખ સ્વામી મહારાજ પોતે સ્પર્શ કરતા અને આંખે અડાડતા, ત્યારે કેટલાક સંતો અત્યારે એ ગાંઠો ઉપર ગુલાબના પુષ્પ મૂકે છે કે અહીંયા આગળ પ્રગટ ગુણાતીત સત્પુરુષ પોતે આ પ્રમાણે કહેવાય છે કે સ્પર્શ કરતા એટલે આ ખીજડો મહારાજના સમયનો પ્રસાદીનો તો છે જ, પણ પ્રગટ સત્પુરુષના યોગની અંદર પણ આવેલો અને આવો પ્રસાદીનો તો જો ભગવાનના સંબંધને પામે છે તો એ પૂજનીય બને છે. તો આવા ગુણાતીત સંત જેને દેહનો ભાવ નથી, ઇન્દ્રિયો અંતઃકરણને જીતીને વર્તે છે, લેશ માત્ર ઇન્દ્રિયોના દોરા દોરાતા નથી, અને આ પ્રમાણે ભગવાન અને સંતની વિશે અતિશય દ્રઢ પ્રીતિયુક્ત વર્તતા હોય, તો એવા સંતને ને ભગવાનને સાક્ષાત સંબંધ છે, તો એવા સંતનું પૂજન, એવા સંતના દર્શન. અને આપણને સારંગપુરનું 10મું વચનામૃત પણ કહે છે કે જ્યારે આવા સંતના દર્શન થયા ત્યારે એમ માનવું જે મને સાક્ષાત પુરુષોત્તમ નારાયણના દર્શન થયા. આ મહારાજના જ વચનો છે, આમાં કોઈ અન્ય સંસ્થાઓ કે અન્ય વ્યક્તિઓ પોતાની રીતે એ પોતે પ્રસ્થાપિત કરે એવું છે નહીં. એ તો મહારાજ પોતે બોલ્યા છે. મહારાજે એવું પણ કીધું કે જ્યાં આગળ આપણી ઇન્દ્રિયોની વૃત્તિઓ કુંઠિત થઈ જતી હોય એવી જગ્યાએ નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું અને ત્યાં આગળ અતિ દ્રઢ મન કરીને રહેવું અને ત્યાં જપ, તપ, તીરથ, વ્રત, દાન જે જે સુકૃત કરવા તે ત્યાં જ કરવા. અને એવું નૈમિષારણ્ય ક્ષેત્ર તો જ્યાં ભગવાનના પરમ એકાંતિક સંત રહેતા હોય ત્યાં જાણવું. તો આપણને મહારાજે સારંગપુરના સાતમા વચનામૃતની અંદર પણ આ જ પ્રકારે વાત કહી છે.